શું બેઠા બેઠા દાંત કાઢો છો? જોર જોરથી હસો છો.
વિડીયો તો જો, પણ કેવો બનાવ્યો છે આ લોકોએ.
આ વિડીયો ન મૂકો. આ રિયા ભાભીના ફોનમાંથી મેસેજ પકડાયા છે, મનીષભાઈ જોઈ ગયા છે, તે જોરદાર ઝઘડો ચાલે છે.
એમને મને ના પાડી હતી ને તોય મેં મેસેજ કર્યા. આ ઢોલ વાગતું વાગતું ઘેર ના આવે ને તો સારી વાત છે.
પણ તમે કેમ આટલા બધા ટેન્શનમાં આવી ગયા છો, જાણે તમારા મેસેજ પકડાયા હોય એમ?
મને શું લેવા ટેન્શન થાય, પણ આ મનીષભાઈ નામ બુદ્ધિ જ નહીં. આટલી બધી બૂમાબૂમ કરીને થોડી ઝઘડો કરાય, આખા ગામને ખબર પડી જાય.
ના ના, આમાં મનીષભાઈનો વાંક જ નહીં. આપણા લગ્ન થઈ ગયા હોય તો આપણે બહાર શું લેવા વાત કરવાની જરૂર પડે?
અને તે કઈ આમ સાંભળ્યું નહીં કોના મેસેજ હતા, શું વાત હતી એવું કઈ?
ના, અમે તો ખાસી વાર બહાર ઊભા રહ્યા. કંઈક એવું કહેતા હતા, આ વિશાલ કોણ છે, આ વિશાલ કોણ છે, એમ કરીને એમને દરવાજો બંધ કરી દીધો.
વિશાલ?
પણ વિશાલ પછી આગળ તો બોલો, ઓળખો છો એને?
અરે ભાઈ નહીં ઓળખતો, ઓળખતો હોય તો ગોળી મારી દીધી હોય અત્યારે તો.
તમે વિડીયો જોવો, હું રિયા ભાભીનું શું થયું ને જોઈને આવું છું.
રિયા ભાભી આટલો મોટો દગો મારી જોડે, આનો જવાબ તો તમારે આપવો જ પડશે. અરે સાંભળે છે, તારા માટે એક સરપ્રાઈઝ ગોઠવી છે મેં. તું એકદમ ખુશ થઈ જાય ને એવી સરપ્રાઈઝ છે.
શું સરપ્રાઈઝ આપવાના છો કહો? તમારે સરપ્રાઈઝ તમારે જેવી ના હોય તો સારું છે.
તું એટલું બધું બોલું છું ને, અમુક વાર તો એમ થઈ જાય છે કે આને સરપ્રાઈઝ અપાય કે ના અપાય.
હવે ગોળ ગોળ ફેરવ્યા વગર કહી દો ને કે શું સરપ્રાઈઝ છે.
વીસ તારીખે તને ગોવા લઈ જાઉં છું ગાંડી, ખુશ ને?
એકદમ ખુશ થઈ ગઈ હું, પણ પૈસા ક્યાંથી લાય એ તો કહો.
આજે પૂછ્યું એ પૂછ્યું તે પુરુષ ક્યાંથી લાયો, કેમ ના લાયો, એ બધામાં સ્ત્રીએ પડવાનું જ ના હોય. હું ગમે એની ચોટી મંત્રી ના લાવું પૈસા.
અરે પણ તમે મારા ઘરવાળા છો તો તમને જ પૂછું ને કે પૈસા ક્યાંથી લાયા છો એમ.
જો સ્ત્રીનું કામ એક જ છે, જે જોઈતું હોય એ પુરુષને કહી દેવાનું, એટલે પુરુષ લાઈન આપી દે, બીજા બધામાં નહીં પડવાનું.
હારું ભાઈ, મારે પડવું એ નહીં. અને એક કામ કરો, મને પૈસા આપી દો એટલે મારે જે ખરીદી કરવી હોય ને હું કરી આવું.
હવે તને શેના પૈસા આપવાના? વીસ હજાર રૂપિયાનો તો મેકઅપ લઈ આલ્યો તને. હવે મારા કપડા લાવવાના છે નવા ભાઈ.
તમારા જોડે કપડાં તો પડ્યા છે, કપડામાં શું ખોટા ખર્ચા કરવાના?
અરે તું કહું એની સોગન, મારા જોડે ત્રણ જોડેથી વધારે કપડા નીકળે તો. અને તારો મેકઅપ તો અનાજ ગણાય ને. કરો ખીચડી જાઓ મેકઅપ ને.
ખર્ચો કરવાની તાકાત ના હોય તો ગોવા જવાનો પ્લાન ના કરીએ. અને હમણાં તો એમ કહેતા હતા કે જે જોઈએ એ માંગી લેવાનું.
અરે ભાઈ તું જા, તારે જે લેવું હોય લઈ આય. તું મને ફોન કરજે એટલે હું ઓનલાઈન પૈસા નાખી દે.
આવી રીતે પ્રેમથી પહેલા કહી દીધું હોત તો આટલી બધી કથા કરવી પડે તમારે? અને તમારે કપડાં લેવાના હોય ને તો લઈ આવજો.
આ મારા કપડાની વાત કરે છે અને હજી એને ખબર નહીં કે એનો માંડ માંડ મેળ આવ્યો છે. અલ્યા, આટલી બધી ગરમી લાગે છે ને તારે અત્યારે ક્યાં પંખો સાફ કરવાનો હતો? ખબર નહીં પડતી?
આ પંખો કેટલો ગંદો થયો છે. નવા વર્ષમાં કોઈક મહેમાન આવે તો કેવું ગંદુ લાગે. સાફ કરવો પડે કે નહીં?
અરે પણ વાંધો નહીં, ફટાફટ લૂછી કાઢ તો પંખો ચાલુ થાય. કેટલી ગરમી લાગે છે.
પાંચ દસ મિનિટ બેસી રહો ને, લૂછી નાખું છું. થોડી તો ધીરજ રાખો.
એટલે આ દસ મિનિટ તો થઈ ગઈ. આ રીતે ઉપર નીચે કરે તો કેટલી બધી વાર લાગશે. ડોલ લઈને ચડી જા ફટાફટ.
બૈરાન કામ બૈરાન શું લેવા શીખવાડો છો? તમે કોઈ દિવસ પંખો સાફ કર્યો છે? ખબર નહીં પડતી ડોલ લઈને ચડતા ના ફાવે એમ.
ઓહો, ઓમો ચો મોટા વાઘ મારવાના છે તે ડોલ લઈને ચડતા ના ફાવો ભાઈ.
વાઘ ના મારવાના હોય તો લો એકાદ પંખો સાફ કરી દો. ફટાફટ ચડી જાઓ ડોલ લઈને. કોની રાહ જુઓ છો?
ડોલ લઈને તો નહીં ફાવે. તું એક કામ કર, મને નીચે નાલ તો હું ફટાફટ ચડીને લૂછી કાઢું.
તો શું લેવા ડાયા થતા હતા? પાંચ મિનિટમાં લૂછી નાખું, ડોલ લઈને ઉપર ચડી જાઉં.
અલ્યા, ભૂલ થઈ ગઈ મારી, મને નથી ખબર એટલે હું બોલી ગયો. એટલે મને ચૂપચાપ બેસી જવા દેજે, નકર ટોગો ભાગશે આજ મારો.